ગણપતિ ગજાનન મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય. રાજા અજમલ કહે ને સતી સાંભળો રે. રાજા અજમલ કહે ને સતી સાંભળો રે. તમે સાંભળો મારા રુદિયાની વાત. રાજા અજમલ કહે ને સતી સાંભળો રે. તમે સાંભળો મારા રુદિયાની વાત. રાજા અજમલ કહે ને સતી સાંભળો રે. પોકરણગઢની પ્રજા મેણા બોલતી રે. પોકરણગઢની પ્રજા મેણા બોલતી રે. મારા સુકન નો લીએ કોઈ, સતી વાંજિયાના મેણા લાગે દોયલા રે. મારા સુકન નો લીએ કોઈ, સતી વાંજિયાના મેણા લાગે દોયલા રે. સતી અમે જાસુ તપ કરવા રે. સતી અમે જાસુ તપ કરવા રે. રાજ ચલાવજો રૂડી રીત, મને વાંજિયાના મેણા લાગે દોયલા રે. રાજ ચલાવજો રૂડી રીત, મને વાંજિયાના મેણા લાગે દોયલા રે. પેલા સગુણા વડાવો એના સાસરે રે. પેલા સગુણા વડાવો એના સાસરે રે. પછી જાવ તમે વનની મોજાર, મને વાંજિયાના મેણા લાગે દોયલા રે. પછી જાવ તમે વનની મોજાર, મને વાંજિયાના મેણા લાગે દોયલા રે. રાજાએ ઘડિયા લગનિયા લેવરાવિયા રે. રાજાએ ઘડિયા લગનિયા લેવડાવિયા રે. તેદી જવતલ હોમનારો નહીં કોઈ, પ્રભુ વાંજિયાના મેણા લાગે દોયલા રે. તેદી જવતલ હોમનારો નહીં કોઈ, પ્રભુ વાંજિયાના લાગે દોયલા રે. બેની સગુણા વડાવ્યા એના સાસરે રે. બેની સગુણા વડાવ્યા એના સાસરે રે. રાજા ચાલ્યા છે વનની મોજાર, મને વાંજિયાના મેણા લાગે દોયલા રે.
રાજા ચાલ્યા છે વનની મોજાર, મને વાંજિયાના મેણા લાગે દોયલા રે. રાજાએ વનમાં તે તપ આદરિયા રે. રાજાએ વનમાં તે તપ
આદરિયા
રે. ત્યાં તો પ્રગટ થયા છે ભોળાનાથ, મને વાંજિયાના મેણા લાગે દોયલા રે. ત્યાં તો પ્રગટ થયા છે ભોળાનાથ, મને વાંજિયાના મેણા લાગે દોયલા રે. રાજા જાજો દ્વારિકાધીશને શરણે રે. રાજા જાજો દ્વારિકાધીશને શરણે રે. દ્વારિકા વાળો દયાળુ દીનો નાથ, તમારા વાંજિયા મેણા પ્રભુ ભાંગશે રે. દ્વારિકા વાળો દયાળુ દીનો નાથ, તમારા વાંજિયા મેણા પ્રભુ ભાંગશે રે. સતીએ સવા શેર ઘીના લાડુ વાળિયા રે. સતીએ સવા શેર ઘીના લાડુ વાળિયા રે. જળ જમનાની જારી દીધી હાથ, પ્રભુ વાંજિયાના મેણા લાગે દોયલા રે. જળ જમનાની જારી દીધી હાથ, પ્રભુ વાંજિયાના મેણા લાગે દોયલા રે. રાજાએ થાળ ધર્યો હરિના શરણે રે.
રાજાએ
થાળ ધર્યો હરિના શરણે રે. થાળ જમોણ થાળ નો રે જમે ભગવાન, મને વાંજિયાના મેણા લાગે દોયલા રે. થાળ નો રે જમે ભગવાન, મને વાંજિયાના મેણા લાગે દોયલા રે. રાજાએ લાડુના માર પ્રભુને મારિયા રે. રાજાએ લાડુના માર પ્રભુને મારિયા રે. ઉપર મારા જારી કેરા માર, મને વાંજિયાના મેણા લાગે દોયલા રે. ઉપર મારા જારી કેરા માર, મને વાંજિયાના મેણા લાગે રે.
દોયલા
ત્યાં તો દોડી પૂજારી આવ્યા રે. ત્યાં તો દોડી પૂજારી આવ્યા રે. આવ્યા ખેલાનો થાવ મારા ભાઈ, પ્રભુ વાંજિયાના મેણા તમારા ભાંગશે રે.
આવા ખેલાનો થાવ મારા ભાઈ, પ્રભુ વાંજિયાના મેણા તમારા ભાંગશે રે. મારે જાવું દ્વારિકાધીશને શરણે રે. મારે જાવું દ્વારિકાધીશને શરણે રે. મને કોઈ બતાવો દીનો નાથ, મને વાંજિયાના મેણા લાગે દોયલા રે. મને કોઈ બતાવો દીનો નાથ, મને વાંજિયાના
મેણા લાગે દોયલા
રે. સામે સમુદ્રમાં ધુબકો મારજો રે. સામે સમુદ્રમાં ધુબકો મારજો રે. ત્યાં દર્શન દેશે દીનો નાથ, તમારા વાંજિયાના મેણા પ્રભુ ભાંગશે રે. ત્યાં દર્શન દેશે દીનો નાથ, તમારા વાંજિયાના મેણા પ્રભુ ભાંગશે રે. રાજાએ સમુદ્રમાં ધુબકો માર્યો રે. રાજાએ સમુદ્રમાં ધુબકો માર્યો રે. વારે આવ્યા છે દ્વારકાના નાથ, પ્રભુ વાંજિયા મેણા મારા ભાંગજો રે. વારે આવ્યા છે દ્વારકાના નાથ, પ્રભુ વાંજિયા મેણા મારા ભાંગજો રે. રાજા અહીંયા તે સીધ તમે આવ્યા રે.
રાજા અહીંયા તે
સીધ તમે આવ્યા રે. આવ્યા સુરે પડ્યા મારા કામ, મને વાંજિયાના મેણા લાગે દોયલા રે. આવા સુરે પડ્યા મારા કામ,
મને વાંજિયા મેણા લાગે દોયલા રે.
પ્રભુ જાણે અજાણે સિદ્ધ થાવ છો રે. પ્રભુ જાણે અજાણે સિદ્ધ થાવ
થાવશો રે.
મારે શેર માટીની ખોટ, પ્રભુ વાંજિયાના મેણા મારા ભાંગજો રે. મારે શેર માટીની ખોટ, પ્રભુ વાંજિયાના મેણા મારા ભાંગજો રે. પ્રભુ
અમર ડાલીનું
પુષ્પ આપ્યું રે. પેલું અમર ડાલીનું પુષ્પ આપ્યું રે. આને પારણે પોઢાડો નવ માસ, તેથી વીરા વીરમ દેવ આવશે રે. આને પારણે પોઢાડો નવ માસ, તેથી વીરા વીરમ દેવ આવશે રે. પ્રભુ દીકરા તો તમ જેવા આપજો રે. પ્રભુ દીકરા તો તમ જેવા રે.
આપજો
હરિ આપ પધારો મારે ઘેર પ્રભુ વાંજિયાના મેણા મારા ભાંગજો રે. હરિ આપ પધારો મારે ઘેર પ્રભુ વાંજિયાના મેણા મારા ભાંગજો રે. બીજું અમર ડાલીનું પુષ્પ આપ્યું રે. બીજું અમર ડાલીનું પુષ્પ આપ્યું રે. આની સેવાનો કરો નવ માસ, તેથી દ્વારિકાનો નાથ પોતે આવશે રે. આની સેવાઓ કરો નવ માસ, તેથી દ્વારિકાનો નાથ પોતે આવશે રે. પ્રભુ મોઢે બોલેલા જૂઠા પડશે રે. પ્રભુ મોઢે બોલેલા જૂઠા પડશે રે. વચન આપો તો હાથો હાથ મારા વાંજિયાના મેણા પ્રભુ ભાંગજો રે. વચન આપો તો હાથો હાથ મારા વાંજિયાના મેણા પ્રભુ ભાંગજો રે. હરિએ હાથ ચાલીને વચન આપ્યા રે. હરિએ હાથ
ચાલીને વચન
આપ્યા રે. તમે પિતાને પુત્ર અમે આજ તમારા વાંજિયાના મેણા અમે ભાંગશું રે. તમે પિતાને પુત્ર અમે આજ તમારા વાંજિયાના મેણા સુરે.
અમે ભાંગશું
પ્રભુ કેવી રીતે પધારશો રે? પ્રભુ કેવી રીતે પધારશો રે? એવા કાંઈક આપો ને નિશાન, મારા વાંજિયાના મેણા પ્રભુ ભાંગજો રે. એવા કંઈક આપો ને નિશાન, મારા વાંજિયાના મેણા
પ્રભુ ભાંગજો
રે. આવસુ ભાદરવી દસમ રાતડી રે. આવસુ ભાદરવી દસમ રાતડી રે. તેદી કુમકુમની પગલી થાય, તેદી માનજો દ્વારિકા વાળો આવ્યો રે. તેદી કુમકુમની પગલી થાય, તેદી માનજો દ્વારિકા વાળો આવ્યો રે. અમે આવી પારણિયામાં પોઢસું રે. અમે આવી
પારણિયામાં પોઢસું
રે. તેદી ઉકળતી ઉતારસું દેગ, તમારા વાંજિયાના મેણા અમે ભાંગસું રે.
અમે પિંગલ ગઢમાં પચાપુર સુરે. અમે પિંગલ ગઢમાં પચાપુર સુરે. અમે દિલ્હીમાં દેવળ બંધાવશું રે. અમે દિલ્હીમાં દેવળ બંધાવશું રે. તેદી દ્વારિકાનો નાથ પોતે આવશે રે. તેદી દ્વારિકાનો નાથ પોતે આવશે રે. બેની સગુણાના સંકટ કાપશું રે. બેની સગુણાના સંકટ કાપશું રે. તેદી લીલુડે થાશું સવાર. તેદી દ્વારિકાનો નાથ પોતે આવશે રે. તેદી લીલુડે થાશું સવાર. તેદી દ્વારિકાનો નાથ પોતે આવશે રે. રાણી નેતલના શ્રીફળ ઝીલશું રે. રાણી નેતલના શ્રીફળ ઝીલશું રે. અમે ભાણેજ સજીવન કરશું. તેદી દ્વારિકાનો નાથ પોતે આવશે રે.
અમે
ભાણેજ સજીવન કરશું. તેદી દ્વારિકાનો નાથ પોતે આવશે રે. અમે ગેડી દડાની રમત માંડશું રે. અમે ગેડી દડાની રમત માંડશું રે. અમે ભૈરવને ભોમાં ભંડારશું.
તેદી ભૂમિનો
ભાર ઉતારશું રે. અમે ભૈરવને ભોમાં ભંડારશું. તેદી ભૂમિનો ભાર ઉતારશું રે. તેદી દ્વારિકાનો નાથ પોતે આવશે રે. તેદી દ્વારિકાનો નાથ પોતે આવશે રે. બોલો રામા પીરની જય.